જય માતાજી મિત્રો, તો ફરીથી મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાના છે Minavada, એ પણ ચાલતા. તો હું એકલો નહીં જવાનો, મારો ભાઈબંધ આવવાનો છે, એ બાબા હોટલથી આવવાનો છે. પણ અહીંથી તો હું એકલો જ જવાનો છું. 10 કિલોમીટર હું એકલો જ જઈશ. જો આ રહ્યો ઇન્દોર હાઈવે, કોઈ હદ નહીં, હું એકલો જ છું. આ કૂતરો મારા હંગાત 3 કિલોમીટર હંગાત હંગાત હેડ્યું આવ્યું હોય. હું એકલો હતો અને મારા ભાઈબંધ મળી ગયા રાહુલ ઓબા હોટલથી, અને આ એક નવા ભાઈબંધ છે. અને અમે હવે અહીંથી કન્ટિન્યુ કરીશું Minavada. તો મિત્રો, 12 વાગી ગયા છે અને દશામાં વરાવાનું ચાલુ થઈ ગયું છે અને અમે આવી ગયા છે વાત્રક નદીએ. તો દશામાં વરાવાનું ચાલુ થઈ ગયું છે. તો જો તમને બતાવું. આ વાત્રક નદીમાં પાણી ફૂલ. તો મિત્રો, હવાના વાગી ગયા છે 6 અને આપણે હજુ તો 4 કિલોમીટર બાકી છે. જો તો ગાઈસ, ફાઇનલી આપણે Minavada પહોંચી ગયા છે અને આ રહ્યું મારા પાછળ મંદિર. તો ચલો તમને દર્શન કરાવું.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમને એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. કે તો ફરીથી મારા નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. જય દશામાં.